આપવો પડે. ઉપરથી હોસ્પિટલથી ઘરે જવાના 300 રૂપિયા પણ સરકાર આપે, આવી વ્યવસ્થા કરી છે. ઘણા મધ્યમ વર્ગના માણસોમાં પણ જ્યારે મા બાપની ઉંમર થતી હોય, મધ્યમ વર્ગ હોય, પૈસા વધારે ઓછા હોઈ શકે દરેક જણ પાસે, પણ જ્યારે ઉંમર થતી હોય ત્યારે મા બાપને પણ એવું થાય કે ભાઈ મારે હવે દવા નથી કરાવી, ચાલશે, ક્યાં 4-5 લાખ રૂપિયા ખર્ચો કરાવી દઉં તો આ છોકરો આખી જિંદગી દેવામાં આવી જાય. એટલે દરેક મા બાપની આવી ઈચ્છા હોય. પણ હવે માન્ય વડાપ્રધાનશ્રીએ એમાં આવકની મર્યાદા કાઢી નાખીને દરેક જણ 70 વર્ષની ઉપરના દરેક જણ માટે આ આયુષ્યમાન કાર્ડ કાઢી દીધું. દરેક જણ માટે આયુષ્યમાન કાર્ડ કાઢી દીધું. એટલે કોઈને ટેન્શન જ નહીં. માતા પિતાની સેવા કરવા માટે કોઈને ટેન્શન નહીં. રોડ જે પણ કામ કરીએ આપણે, બજેટ વધતું જાય છે, બજેટમાં આપણે કામો વિકાસના એટલા કરતા રહીએ છીએ, પણ તમે જે પણ કામ કરાવો એ બધા જ કામ ક્વોલિટી ઉપર આપણે ભાર રાખીને કરાવશો તો પછી ચોમાસામાં આપણને જે પ્રમાણે બૂમો પડે છે એ બૂમો ઓછી પડશે. અને આપણે આપ્યા છે, આપણે વ્યવસ્થા આપી છે, તો વ્યવસ્થા આપી છે તો એ વ્યવસ્થા સુનિશ્ચિત કરવી પડે કે એ વ્યવસ્થા હર હંમેશ એઝ it is રહે, એના માટેનો પ્રયત્ન કરવો પડે. હવે તમારે પવન પંખા ના હોય તો હવે આપણને નથી ચાલતું. પહેલા ભલે ગમે તેટલા ઉનાળામાં આપણે ઝાડ નીચે આરામથી બેઠા હોઈએ, પણ જો અત્યારે લાઇટ જાય તો બહુમાં બહુ તો અડધો કલાક સુધી રાહ જોવાય, પછી તો અડધો કલાક પછી છે ગાંધીનગર સુધી ફોન આવે કે ભાઈ કંઈક લાઇટ ગઈ છે. કારણ કે વ્યવસ્થા આપી છે આપણે. હવે એ વ્યવસ્થા આપણે ઉપયોગ કરવાનો શરૂ કર્યા પછી એમાં તમારે બાંધછોડ ન કરી શકાય. એટલે આપણે વિકાસ અને વિકાસના કામોમાં જે રીતે માન્ય વડાપ્રધાનશ્રીએ જે વિકસિત ભારત અને વિકસિત ભારતનો જેમનો જે સંકલ્પ છે, એ વિકસિત ભારતના સંકલ્પ માટે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત માટે આપણે સૌ સાથે મળી અને આગળ વધીશું. આપણે સૌ આવો, આપણે સૌ સાથે મળીને આગળ વધીએ એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી આપનો પ્રેરક ઉદ્બોધન માટે. આજે સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ છેવાડાના વ્યક્તિ સુધી મળી રહે તે માટે ગુજરાત સરકાર કટિબદ્ધ છે, ત્યારે આવા છેવાડાના વ્યક્તિ પણ પગભર બની અને આર્થિક રીતે પોતે મજબૂત થઈ શકે તે માટે આજે સરકાર દ્વારા તેવા લાભાર્થીઓને માન્ય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે આપણે વિવિધ નાણાકીય સહાય આપવા માટે જઈ રહ્યા છીએ ચેક દ્વારા. ત્યારે સૌપ્રથમ આજે એવા લાભાર્થીઓને સ્ટેજ ઉપર આમંત્રિત કરીએ છીએ અને માનનીય મુખ્યમંત્રી શ્રી અને મંચસ્થ સૌ મહાનુભાવોને વિનંતી કરીએ કે આવા લાભાર્થીઓને ચેક અર્પણ કરી તેમને પ્રોત્સાહિત કરશે. સૌપ્રથમ વિનંતી કરીએ છીએ ઠાકોર ભાવનાબેન સંજયભાઈ, ગામ ગઢા, તાલુકો સાતલપુર, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી પાટણ અને એનઆરએલએમ યોજના અંતર્ગત ગ્રામીણ વિસ્તારની ગરીબ કુટુંબોની 20 મહિલાઓને સંગઠિત કરી અને તેમને તાલીમ આપી અને આજીવિકા માટે જેઓ કામ કરી રહ્યા છે તેમને રૂપિયા 13 લાખનો ચેક અહીંયા માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે થઈ રહ્યો છે. આપણે જોરદાર તાળીઓથી વધાવીશું. અહીંયા રૂપિયા 13 લાખનો ચેક અર્પણ કરી રહ્યા છે. જોરદાર તાળીઓથી વધાવીશું અહીંયા માનનીય સાહેબશ્રીને. ત્યારબાદ વિનંતી કરીએ છીએ પરમાર જયાબેન મુકેશભાઈ, ગામ સિનાડ, તાલુકો રાધનપુર, જેઓને પણ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી પાટણ અને એનઆરએલએમ યોજના અંતર્ગત રૂપિયા 7.50 લાખનો ચેક જેઓને પણ અહીંયા અર્પણ કરવા માટે વિનંતી કરીએ છીએ. જેઓ ગ્રામ સંગઠનમાં જોડાયેલ પ્રત્યેક સ્વસહાય જૂથ દીઠ જેમને ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ વિનંતી કરીએ છીએ બજાણિયા મમતાબેન સુરેશભાઈ, ગામ કામલપુર, બાળ સુરક્ષા કચેરી અને સમાજ સુરક્ષા કચેરી પાટણ દ્વારા પાલક માતા પિતા યોજના અંતર્ગત અનાથ બાળકોને દર મહિને રૂપિયા 3000ની સહાય પેટેના ચેક અહીંયા અર્પણ કરવા માટે વિનંતી કરીએ છીએ. મમતાબેન સુરેશભાઈ, પાલક માતા પિતા યોજના અંતર્ગત જેમાં માતા પિતાનું અવસાન થયું હોય તેવા બાળકોને અહીંયા આ યોજનાનો લાભ મળી રહ્યો છે. ત્યારબાદ વિનંતી કરીએ છીએ આહિર ભાવેશભાઈ જીવણભાઈ, ગામ બકુતરા, તાલુકો સાતલપુર, તેઓને પણ પાલક માતા પિતા યોજના અંતર્ગત અનાથ બાળકોને માસિક રૂપિયા 3000ની સહાયનો ચેક અર્પણ કરવા માટે વિનંતી કરીએ છીએ. વિનંતી કરીએ છીએ આહિર રોશનીબેન જીવણભાઈ, જેઓને પણ બાળક સુરક્ષા કચેરી અને સમાજ સુરક્ષા કચેરી પાટણ દ્વારા પાલક માતા પિતા યોજના અંતર્ગત માસિક રૂપિયા 3000ની સહાયનો ચેક અનાથ બાળકોને અર્પણ કરવા માટે અહીંયા જે યોજના છે તેનો લાભ મળી રહે. પરમાર રવિકુમાર શંકરભાઈ અને ચાવડા હેમાબેન ભાવેશભાઈ, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા ડોક્ટર સવિતાબેન આંબેડકર આંતરજ્ઞાતીય લગ્ન સહાય યોજના અંતર્ગત રૂપિયા 2,50,000નો ચેક અર્પણ કરવા માટે વિનંતી.
ત્યારબાદ વિનંતી કરીએ છીએ મકવાણા માનસી અનિલકુમાર અને પટેલ લવ વિષ્ણુભાઈ અઘાર પાટણ, જેઓને પણ ડોક્ટર સવિતાબેન આંબેડકર આંતરજ્ઞાતીય લગ્ન સહાય યોજના અંતર્ગત આંતરજ્ઞાતીય લગ્નને પ્રોત્સાહન માટે રૂપિયા 2,50,000નો ચેક અર્પણ કરવા માટે વિનંતી. આપણે સૌ તાળીઓથી વધાવીશું અહીંયા. ત્યારબાદ વિનંતી કરીએ છીએ વાલ્મીકી મનુભાઈ કેશાભાઈ, ગામ ઝીલવાણા, તાલુકો સમી, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા ડોક્ટર આંબેડકર સફાઈ કામદાર આવાસ યોજના અંતર્ગત રૂપિયા 1,70,000નો ચેક અહીં અર્પણ કરવા માટે વિનંતી કરીએ છીએ. વાલ્મીકી વજાભાઈ રવાભાઈ, ગામ કુવારદ, તાલુકો શંખેશ્વર, જેઓને પણ ડોક્ટર આંબેડકર સફાઈ કામદાર આવાસ યોજના અંતર્ગત રૂપિયા 1,70,000નો ચેક સ્વીકારવા માટે વિનંતી. ઠાકોર જતીનકુમાર મહેશજી, ગામ દાતરવાડા, જેઓને જિલ્લા નાયબ નિયામક વિકસતી જાતિ દ્વારા અને પાટણ સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગ દ્વારા વિદેશ અભ્યાસ લોન યોજના અંતર્ગત રૂપિયા 15 લાખનો ચેક અહીં અર્પણ થઈ રહ્યો છે. તેના પિતાશ્રી સ્વીકારી રહ્યા છે અને આ વિદ્યાર્થી પોતે વિદેશમાં અભ્યાસ કરી રહ્યો છે. જોરદાર તાળીથી વધાવીશું. ત્યારબાદ પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના પ્રાથમિક શિક્ષણની જ્યારે ગુજરાત સરકાર ચિંતા કરતી હોય ત્યારે હમણાં જ કુલ 90 વિદ્યા સહાયકોની પૈકી 62 વિદ્યા સહાયકો સ્પેશિયલ ભરતી સાંતલપુર તાલુકામાં થઈ છે. ત્યારે એના અહીંયા 4 વિદ્યા સહાયક મિત્રોને નવનિયુક્ત હુકમ અહીંયા આપવા માટે જઈ રહ્યા છે. ત્યારે વિનંતી કરીએ છીએ સૌપ્રથમ મકવાણા સ્નેહલકુમારી, શિક્ષણ શાખા, જિલ્લા પંચાયત પાટણ, જેઓને નવનિયુક્ત વિદ્યા સહાયકનો હુકમ અહીંયા અર્પણ કરશો. જેઓ ફૂલપુરા પ્રાથમિક શાળા, તાલુકો સાંતલપુરમાં તેમને અહીંયા હુકમ અર્પણ કરી રહ્યા છે. જોરદાર તાળીઓથી વધાવીશું. એવા જ નવનિયુક્ત વિદ્યા સહાયક પરમાર મીતાબેન મણિલાલ, જેઓ વારાઈ 1 પ્રાથમિક શાળામાં જેમને હુકમ અર્પણ કરવા માટે શિક્ષણ શાખા જિલ્લા પંચાયત પાટણ દ્વારા અહીંયા નવનિયુક્ત વિદ્યા સહાયક આપણે સૌ તાળીઓથી વધાવીશું માન્ય મુખ્યમંત્રીશ્રીને, જેઓ અહીંયા પ્રાથમિક શિક્ષણની સાંતલપુરની ચિંતા કરી છે. ત્યારબાદ વિનંતી કરીએ છીએ પટેલ નિલેશકુમાર કનૈયાલાલ, પરસુંદ પ્રાથમિક શાળામાં જેમની નિમણૂક થઈ છે એવા ને વિનંતી સ્ટેજ પર પધારશો. અને છેલ્લે વિનંતી કરીએ છીએ સોલંકી દીપકુમાર લક્ષ્મણભાઈ, પાટણકા પ્રાથમિક શાળા, તાલુકો સાતલપુર, જેઓ પણ અહીંયા હુકમ સ્વીકારવા માટે પધારશે નવનિયુક્ત વિદ્યા સહાયકના.
ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રી આપનો. આપણે જોરદાર તાળીઓથી વધાવીશું અહીંયા વિવિધ આપણા લાભાર્થીઓને લાભ આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
વિકસિત ગુજરાત અંતર્ગત વિકસિત પાટણ જિલ્લા માટે પધારેલા માન્ય મુખ્યમંત્રીશ્રીના કાર્યક્રમ માટે જિલ્લા વહીવટી તંત્ર પાટણ દ્વારા ખૂબ શ્રેષ્ઠ આયોજન કર્યું છે. ત્યારે આજના કાર્યક્રમની આભાર વિધિ માટે મદદનીશ કલેક્ટર શ્રી રાધનપુર શ્રી રાજેશકુમાર મૌર્યને વિનંતી કરું છું.
પાટણ જિલ્લાના વિવિધ વિભાગોના કુલ રૂપિયા 110 કરોડ 28 લાખના વિવિધ યોજનાઓના ખાતમુહૂર્ત તથા લોકાર્પણ સમારોહ જેમની ગરિમામયી ઉપસ્થિતિમાં સંપન્ન થયો છે, એવા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો જિલ્લા વહીવટીતંત્ર વતી હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. માનનીય મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબ, માનનીય પ્રમુખ શ્રી જિલ્લા પંચાયત પાટણ, માનનીય ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર, માનનીય કલેક્ટર સાહેબ, માનનીય ડીડીઓ સાહેબ, માનનીય એસપી સાહેબ તેમજ આ કાર્યક્રમની સફળતા માટે સમર્પિત અધિકારીઓ, કર્મચારીઓ, પત્રકારો અને લોકોના સહયોગોના પણ આભાર. તમામ સ્થાનિક આગેવાનો તથા ઉપસ્થિત રહેલ તમામ પ્રજાજનોનો આજના પ્રસંગે અમૂલ્ય સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.
સાહેબ, આપ પાટણની ભૂમિમાં પધાર્યા ત્યારે સમગ્ર ભારત વર્ષમાં સુરત સ્વચ્છતામાં પ્રથમ નંબર આવ્યું છે. જોરદાર તાળીઓ સાથે માન્ય મુખ્યમંત્રીશ્રી અને સમગ્ર ગુજરાતી વહીવટીતંત્રને અભિનંદન આપીએ છીએ. ખૂબ ખૂબ આભાર. ભારત માતા કે. માન્ય મુખ્યમંત્રીશ્રી અને મહેમાનો વિદાય થાય પછી આપણે હોલને પાછળની બાજુએથી ખાલી કરીશું. ખૂબ ખૂબ આભાર. આ બાજુ કોઈએ નથી આવવાનું, આપણે સૌએ પાછળની બાજુએથી જગ્યામાં નીચે પધારવાનું છે. આભાર. ગુજરાત ગ્રીન ગુજરાતના સંદેશ સાથે વિકસિત ભારતને સાકાર કરવાની દિશામાં અગ્રેસર ગુજરાતના સંદેશ સાથે પાટણ જિલ્લાના વિવિધ પ્રકલ્પોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ સમારોહમાં ગુજરાત રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પધાર્યા છે. જોરદાર તાળીઓ સાથે સાહેબને સાતલપુરની ધરામાંથી આવકારતા ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છે. હું વિનંતી કરું છું માનનીય શ્રી બલવંતસિંહજી રાજપૂત સાહેબને પાટણ જિલ્લાની સાતલપુરની ધરામાંથી પાઘડી અને શોલથી માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું અભિવાદન કરવા માટે. જોરદાર તાળીઓની ગુંજારવ સાથે માનનીય બલવંતસિંહજી રાજપૂત સાહેબ પાઘડી અને શોલથી પરંપરાગત રીતે માન્ય મુખ્યમંત્રીશ્રીનું અભિવાદન કરશે. તાળીઓની ગુંજારવ સાથે માન્ય મુખ્યમંત્રીશ્રીનું અભિવાદન કરીએ છીએ. ગુજરાત રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું અભિવાદન કરવા માટે સાફો, તલવાર, શોલ અને પ્રતિકૃતિ સાથે રાધનપુરના લોકપ્રિય ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર સાહેબ, સાથે પ્રમુખ શ્રી જિલ્લા ભાજપ સુશ્રી હેતલબેન ઠાકોર, ઉપાધ્યક્ષ શ્રી પ્રદેશ ભાજપ શ્રી નંદાજી ઠાકોર, મંત્રી શ્રી પ્રદેશ ભાજપ કુમારી જયશ્રીબેન દેસાઈ, પૂર્વ પ્રમુખ શ્રી જિલ્લા ભાજપ શ્રી દશરથજી ઠાકોર, મહામંત્રી જિલ્લા ભાજપ શ્રી ભાવેશભાઈ પટેલ, મહામંત્રી જિલ્લા ભાજપ શ્રી સુરજગીરી ગોસ્વામી માન્ય મુખ્યમંત્રીશ્રીનું અભિવાદન કરશે. જોરદાર તાળીઓ સાથે પરંપરાગત સાફા સાથે માન્ય મુખ્યમંત્રીશ્રીનું આપણે અભિવાદન કરીએ છીએ.
તાળીઓની ગુંજારવ સાથે માન્ય મુખ્યમંત્રીશ્રીને આવકારીએ છીએ. જિલ્લા વહીવટી તંત્ર પાટણ દ્વારા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું અભિવાદન કરશે જિલ્લા કલેક્ટર સાહેબ શ્રી પાટણ શ્રી તુષાર ભટ્ટ સાહેબ, શ્રી સીએલ પટેલ સાહેબ. જિલ્લા વહીવટી તંત્ર પાટણ દ્વારા માન્ય મુખ્યમંત્રીશ્રીનું અભિવાદન કરશે શ્રી તુષાર ભટ્ટ સાહેબ, જિલ્લા કલેક્ટર સાહેબ શ્રી પાટણ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી પાટણ શ્રી સીએલ પટેલ સાહેબ અને જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી પાટણ શ્રી વીકે ન્યાયી સાહેબ. તાળીઓની ગુંજારવ સાથે પુસ્તક અને પુષ્પ સાથે માન્ય મુખ્યમંત્રીશ્રીનું આપણે અભિવાદન કરીએ છીએ. પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરફથી માન્ય મુખ્યમંત્રીશ્રીનું અભિવાદન કરશે પ્રમુખ શ્રી જિલ્લા ભાજપ શ્રી રમેશભાઈ સિંધવ, શ્રી નિલેશભાઈ રાજગોર મંત્રી શ્રી જિલ્લા ભાજપ, સવજીભાઈ આયર પ્રમુખ સાંતલપુર તાલુકા ભાજપ, શ્રી અજીતસિંહ પરમાર પ્રમુખ રાધનપુર તાલુકા ભાજપ, શ્રી રમેશભાઈ ઠક્કર પ્રમુખ રાધનપુર શહેર, શ્રી દિનેશભાઈ દેસાઈ પ્રમુખ સમી તાલુકા ભાજપ, શ્રી ભેમાભાઈ ચૌધરી ચેરમેન એપીએમસી વારાહી. હાર, પાઘડી અને વિશેષ કરી પશુપાલક છીએ ત્યારે માં ગૌ માતાના પ્રતીકથી માનનીય મુખ્યમંત્રીશ્રીનું અભિવાદન. ભારત માતા કે વંદે. સીમા જાગરણ મંચ પાટણ જિલ્લા તરફથી માન્ય મુખ્યમંત્રીશ્રીનું અભિવાદન કરશે જીવણભાઈ રામાભાઈ આહિર, રમેશભાઈ હેમાભાઈ ચૌધરી, નવઘણભાઈ શ્યામાભાઈ ઠાકોર, ડોક્ટર પ્રકાશચંદ્ર રમણલાલ પિંડારિયા, મહાદેવભાઈ બાબુભાઈ આહિર, સવજીભાઈ હાજાભાઈ આહિર, વિજયસિંહ બહાદુરસિંહ જાડેજા અને ધીરજભાઈ નાનજીભાઈ મઢવી. ખેસ, મોમેન્ટો અને વિશેષ કરી શ્રીફળથી માન્ય મુખ્યમંત્રીશ્રીનું અભિવાદન કરી રહ્યા છે સીમા જાગરણ મંચ પાટણ જિલ્લાના સૌ હોદ્દેદારશ્રીઓ. તાળીઓની ગુંજારવ સાથે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પાટણ જિલ્લાની સાતલપુર ધરામાં તે હૃદયના ભાવથી આપણે સૌ આવકારીએ છીએ. ખૂબ ખૂબ આભાર માન્ય મુખ્યમંત્રી શ્રી અને સૌ મહાનુભાવોનો હૃદયથી આભાર માનીએ છીએ. આપણું ગૌરવ ગુજરાત સરકારના સિનિયર કેબિનેટ મંત્રી શ્રી અને સિદ્ધપુરના લોકપ્રિય ધારાસભ્ય માનનીય શ્રી બલવંતસિંહજી રાજપૂત સાહેબનું સન્માન કરવા માટે નિવાસી અધિક કલેક્ટર પાટણ શ્રી વીસી બોડાણા સાહેબને વિનંતી છે. તાળીઓની ગુંજારવ સાથે માનનીય શ્રી બળવંતસિંહજી રાજપૂત સાહેબને આપણે સૌ આવકારીએ છીએ.
જિલ્લા પંચાયતના માનનીય અધ્યક્ષ માનનીય સુશ્રી હેતલબેન ઠાકુરનું અભિવાદન કરશે આર કે મકવાણા સાહેબ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી પાટણ. પુસ્તકથી જિલ્લા પંચાયતના માનનીય અધ્યક્ષશ્રીનું આપણે અભિવાદન કરીએ છીએ. તાળીઓ સાથે બહેનને આવકારીએ છીએ. રાધનપુરના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય શ્રી લવિંગજી ઠાકોર સાહેબનું સન્માન કરવા માટે શ્રી રાજેશ કુમાર મૌર્ય, મદદનીશ કલેક્ટર રાધનપુરને વિનંતી કરું છું. શ્રી રાજેશ કુમાર મૌર્ય સાહેબ માનનીય લવિંગજી ઠાકોર સાહેબનું અભિવાદન કરશે. પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી રમેશભાઈ સિંધવ સાહેબનું અભિવાદન કરવા માટે ડીઆર ડુમાણિયા સાહેબ, જિલ્લા આયોજન અધિકારી પાટણને વિનંતી કરું છું. તાળીઓ સાથે માનનીય રમેશભાઈને આવકારીએ છીએ. અને પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ આદરણીય શ્રી નંદાજી ઠાકોર સાહેબના સન્માન માટે શ્રી વીબી દેસાઈ, મામલતદાર શ્રી સાતલપુરને વિનંતી છે. આજે પાટણ જિલ્લામાં તાળીઓની ગુંજારવ સાથે સૌ મહેમાનોને આવકારીએ છીએ. રૂપિયા 110.28 કરોડના વિવિધ વિકાસના કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે ગુજરાત રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને મહેમાનો ઉપસ્થિત છે, ત્યારે શબ્દોના ફૂલોથી મહેમાનોને આવકારવા માટે રાધનપુરના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય શ્રી લવિંગજી ઠાકોર સાહેબને વિનંતી છે. તાળીઓ સાથે આવકારીએ છીએ માન્ય શ્રી લવિંગજી ઠાકોર સાહેબ.
હલો, બોલો ભારત માતા કી જય. બરાબર આવી નહીં ભલા માણા, કાયમ હું કહું કે જય એટલે વિજય, અને આજે આપણો આ છેવાડાના ગામનો વિજય થઈ ગયો. બોલો ભારત માતા કી. ખૂબ સરસ. આજે આપણા સાંતલપુર મુકામે ખાતમુહૂર્ત તથા લોકાર્પણ માટે પધારેલા આપણા ગુજરાતના મુર્દુ અને મક્કામ અને નાના નાના માણસોની વાત સાંભળે એવા યશસ્વી મુખ્યમંત્રી આદરણીય Bhupendra patel સાહેબ આપણી વચ્ચે પધાર્યા. તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ ભલામણા, કારણ કે આ છેવાડાનો વિસ્તાર, અંતરિયાળ વિસ્તાર, એવા વિસ્તારમાં આપણને એ આદરણીય મુખ્યમંત્રી સાહેબે એ કોલેજ આપી છે ભલામાણા. એવા મુખ્યમંત્રી સાહેબનો જેટલો આભાર માનું એટલો હૃદયથી ઓછો છે. એવા જ આપણા આ વિસ્તારના અને ભામાશાથી જેને ઓળખાય એવા કેબિનેટ મંત્રી આદરણીય બલવંતસિંહ રાજપૂત સાહેબ આપણી વચ્ચે પધાર્યા છે. એવા જ આપણા એ નાની વયના એ જિલ્લા અધ્યક્ષ આદરણીય હેતલબેન ઠાકોર પણ આપણી વચ્ચે પધાર્યા છે, એમને પણ હું આવકારું છું. એવા જ આપણા જિલ્લાના અધ્યક્ષ આદરણીય રમેશભાઈ સિંધવ સાહેબ આપણી વચ્ચે પધાર્યા છે. એવા જ આપણા પ્રદેશના ઉપાધ્યક્ષ નંદાજી ઠાકોર સાહેબ પણ આપણી વચ્ચે પધાર્યા છે. એવા જ આપણા જિલ્લાના વડા કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ, બીજા અન્ય અને તમે બધા ગામડે ગામડેથી વડીલો, મુરબીઓ, માતાઓ પધાર્યા છો, એ બદલ બધાને ખૂબ ખૂબ હૃદયથી આવકારું છું અને શુભકામના પાઠવું છું. મારે આપને વધારે સમય નથી લેવો, પણ ખરેખર આ ગુજરાતના એ મૂર્તુને મક્કમ મુખ્યમંત્રી સાહેબનો જેટલો આભાર માનું એટલો હૃદયથી ઓછો છે. કેમ કે મેં સાહેબને વાત કરી કે મેં કીધું સાહેબ, આ વિસ્તાર છેવાડાનો વિસ્તાર છે, ઘણા વર્ષોથી અહીંયા મુખ્યમંત્રી કોઈ નથી પધાર્યા, એટલે મહેરબાની કરીને અમારા સાંતલપુર તાલુકો છેવાડાનો તાલુકો, એમાં આપ પધારો, અમાને અને અમારા વિસ્તારના લોકોને ખૂબ આનંદ થશે. એટલે આ 16 રાધનપુર વતી હું સાહેબનો ખૂબ હૃદયથી આભાર માનું છું. કેમ કે આ વિસ્તારમાં આપણને અહીંયા છેવાડાના વિસ્તારમાં એ સરકારી કોલેજ આપણને આપી છે ભલામણા, એટલે સાહેબનો અંતરથી ખૂબ આભાર માનું. એવી જ રીતે 11 ગામો છે આપણા, એ સિંચાઈ વંચિત હતા, એને કમાન્ડમાં લઈને એને 149 કરોડ રૂપિયા સાહેબે આપ્યા છે, એ બદલ સાહેબનો ખૂબ આભાર માનું. ટૂંક સમયમાં જ એનું આપને અહીંયા એ ખાતમુહૂર્ત આપણે કરવાના છીએ. એવી રીતે રાધનપુર, સાંતલપુર ને સમી નર્મદાના કામમાં 150 કરોડ રૂપિયા એ રિપેરિંગ કામમાં કેનાલને મરામત નિભાવણી માટે આપ્યા છે. એવી જ રીતે એ મસાલી પાણી પહોંચાડવા માટે માનપુરા મસાલી એમાં 10 કરોડ રૂપિયા પણ સાહેબે મંજૂર કરેલા છે.
રાધનપુર શહેરમાં પાણી અલગ વ્યવસ્થા માટે રાણકપુરથી 41 કરોડ રૂપિયાની એ મંજૂરી મળી ગઈ છે. એ પણ ટૂંક સમયમાં આપણને એ પાણીનો લાભ મળવાનો છે. એવી જ રીતે ભિલોડ રેલવે ફાટક ઉપર બ્રિજ બનાવવા એ 52 કરોડ રૂપિયા એ માન્ય મુખ્યમંત્રી સાહેબે મંજૂર કર્યા છે. એવી જ રીતે રાધનપુર શહેરમાં ભૂગર્ભ ગટર માટે 58 કરોડ રૂપિયા એનું કામ ચાલુ છે. એવી જ રીતે શહેરમાં ઊંચી ટાંકી નલ સે જલ યોજના એ 21 કરોડનો એ કામ ચાલુ છે. અને સાંતલપુર તાલુકાને પંચાયતનું મકાન પણ મંજૂર કરેલું છે. એટલે એમનો જેટલો આભાર માનીએ એટલો ઓછો, વધારે સમય નહીં લેતા છેલ્લા 3 વર્ષમાં સાંતલપુર મારા મત વિસ્તારમાં સાંતલપુર રાધનપુરને સમી પંચાયત માર્ગ અને મકાનમાં ખરેખર એ શહેરમાં 253 કરોડ રૂપિયા એ મંજૂર કર્યા છે. એ રોડ રસ્તાના કામ, એ રિસર્ફેસના કામ અને એ 20 રસ્તાના કામો પ્રગતિ હેઠળ છે અને 78 રસ્તાના કામો હજુ આપણે કરવાના બાકી છે. એટલે આ વિસ્તારને જે સાહેબે ખરેખર આપ્યું છે એ કલ્પના બહારું આપ્યું છે. એટલે હું આપના વતી ખૂબ એમનો હૃદયથી આભાર માની અને અહીંયા પધાર્યા એ બદલ એમનો ઋણી છું અને ખૂબ ખૂબ આભાર માનું. બોલો ભારત માતા કી.
ખૂબ ખૂબ આભાર માનનીય ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર સાહેબ આપનો. સાહેબ, પાટણ તેની પ્રભુતાથી ઓળખાય છે. પાટણ પટોળાથી વિશ્વ વિખ્યાત છે. પાટણ જિલ્લો શૌર્ય, સંસ્કાર, સાહિત્ય, શિક્ષણ અને ઐતિહાસિક ધરોહરની વિરાસત ધરાવતો જિલ્લો છે. ઐતિહાસિક ધરોહરને જાળવી રાખી વણથંભી વિકાસ યાત્રાનો સાથી બની રહેલા પાટણ જિલ્લાની વિકાસ ગાથાને આવો એક ડોક્યુમેન્ટરી ફિલ્મ દ્વારા આપણે સૌ નિહાળીએ છીએ. નાનકડી ડોક્યુમેન્ટરી ફિલ્મ.
આ એ ભૂમિ છે જ્યાંની યુગો યુગોની જૂની ગાથાઓના પડઘા આજે પણ તેના ઐતિહાસિક સ્મારકોમાં ગુંજે છે. અહીંયા એક બાજુ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે વિશ્વભરમાં ખ્યાતિ પામેલી રાણી કી વાવ છે, તો બીજી બાજુ ધાર્મિક અને ઐતિહાસિક વૈભવનું પ્રતિબિંબ એવું સહસ્ત્રલિંગ તળાવ. એક બાજુ માતૃશ્રાદ્ધ માટે પ્રસિદ્ધ એવું બિંદુ સરોવર, તો બીજી બાજુ આગવી ઓળખ અપાવતા પટોળા. પંચાસરા પાર્શ્વનાથ જૈન મંદિરની પાવન ભૂમિ પણ આજ, અને કવિ હેમચંદ્રાચાર્ય જેવા મહાન વિદ્વાનો અને કવિઓની જન્મભૂમિ પણ. એક સમયનું ગુજરાતનું ગૌરવશાળી પાટનગર પાટણ આજે આ ઐતિહાસિક શહેર પોતાના સમૃદ્ધ વારસાને જાળવીને આધુનિક વિકાસના પંથે અગ્રેસર છે.
અહીં રસ્તાઓ વિસ્તરી રહ્યા છે, ઘરે ઘરે શુદ્ધ પાણી પહોંચી રહ્યું છે અને ઉચ્ચ કક્ષાનું શિક્ષણ તથા આરોગ્ય સેવાઓ સુલભ બની છે. આ વિકાસ માત્ર સ્થાનિક પ્રયાસ નથી, આ છે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની દ્રષ્ટિનું જીવંત સ્વરૂપ કે વિકાસનો લાભ સમાજના અંતિમ માનવી સુધી પહોંચવો જોઈએ.
भारत आज अपनी परंपरा और प्रगति को एक साथ लेकर चल रहा है। विकास भी, विरासत भी।
ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સક્ષમ નેતૃત્વ હેઠળ પાટણ જિલ્લો આ વિઝનને વાસ્તવિકતામાં ફેરવી રહ્યો છે. અહીં પંચાયત, આરોગ્ય, શિક્ષણ, સિંચાઈ, માર્ગ મકાન અને શહેરી વિકાસ જેવા અનેક વિભાગો એક સાથે મળીને સંકલિત વિકાસનો માર્ગ રચી રહ્યા છે. કુલ રૂપિયા 110.28 કરોડના ભવ્ય વિકાસ કાર્યો દ્વારા પાટણ નવનિર્માણના પંથે અગ્રેસર છે, જેમાં રૂપિયા 87.78 કરોડના 58 નવા પ્રોજેક્ટ્સનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે અને રૂપિયા 22.50 કરોડના 43 પ્રોજેક્ટ્સની કામગીરી સફળતાપૂર્વક પૂર્ણ થતા આજે તેનું લોકાર્પણ થઈ રહ્યું છે. વિવિધ ગામો અને શહેરોમાં વિકાસના અનેક કાર્યો હાથ ધરવામાં આવી રહ્યા છે, જે નાગરિકોના જીવનમાં સકારાત્મક બદલાવ લાવશે. અહીંયા એક બાજુ પાણીની પાઇપલાઇન અને મિનરલ વોટર આરો પ્લાન્ટ દ્વારા શુદ્ધ પીવાના પાણીની સુવિધા ઉપલબ્ધ કરાવાઈ છે, તો બીજી બાજુ ચેકડેમ દ્વારા જળ સંરક્ષણ પર પણ આપવામાં આવી રહ્યો છે ભાર. ક્યાંક નવા આંતરિક રોડ, આરસીસી રોડ અને પેવર બ્લોકના નિર્માણથી પરિવહન સરળ બનશે, તો ક્યાંક ગટર અને ડ્રેનેજ લાઇન તથા સ્ટ્રોમ વોટર ડ્રેનેજથી સ્વચ્છતા અને પાણીનો યોગ્ય નિકાલ સુનિશ્ચિત થશે. શિક્ષણ સંસ્થાઓમાં માળખાગત સુવિધાઓમાં થઈ રહ્યો છે વધારો. નવી પ્રાથમિક શાળાના ઓરડા અને સરકારી આર્ટ્સ કોલેજ જેવી ઇમારતોનું નિર્માણ થઈ રહ્યું છે. સરહદી વિસ્તારોના વિદ્યાર્થીઓને પણ મળે છે ગુણવત્તાયુક્ત શિક્ષણનો લાભ. સામાજિક કલ્યાણના ભાગરૂપે આંગણવાડી કેન્દ્રોનું પણ થઈ રહ્યું છે આધુનિકીકરણ, જે ભવિષ્યની પેઢીને મજબૂત આધાર પૂરો પાડશે. સબ સેન્ટર અને કમ્યુનિટી હેલ્થ સેન્ટરના નિર્માણથી ગ્રામ્ય આરોગ્ય સુવિધાઓ વિસ્તરી રહી છે. તળાવોનું થઈ રહ્યું છે બ્યુટિફિકેશન.